Hello, હું Dr. Dhara ઠક્કર અમદાવાદથી આવી છું.
Doctor Deep Thakkar, અમદાવાદથી આવ્યા છીએ.
અ, અમે અહીંયા મનાલીમાં હોટ સ્પ્રિંગ કેફેમાં ફોર નાઇટ ફાઇવ ડેઝનો અમારો સ્ટે છે અને અહીંયા એકદમ અમને ઘર જેવું જ ફીલ થાય છે. અહીંનું ફૂડ, અહીંયા હોસ્ટ અહીંની હોસ્ટની જે હોસ્પિટાલિટી છે, બહુ જ ઓસમ છે અને એવું લાગે છે કે ફોર નાઇટ ફાઇવ ડેઝ બી પણ અમને ઘણું બધું ઓછું લાગે છે અહીંયા રહેવા માટે.
આ સ્ટે કર્યા પછી અમને એવું લાગે છે કે એવરી યર એક ટ્રીપ તો અહીંયા કરવી જ જોઈએ, જેનાથી જે મેન્ટલ પીસ અહીંયા મળે છે, ઓસમ છે અને તમે વર્ડ્સમાં ડિસ્ક્રાઇબ જ ના કરી શકીએ.
ઓસમ છે.
And the best thing about this place is nature, scene sceneries and best thing is host.
And food also, food is so yummy and awesome, fabulous.
આવું ગુજરાતી ફૂડ તમને ગુજરાતમાં બી નહીં મળે.
અને અહીંયા જે અહીંયા તરફથી અમને જે પેકેજ કર્યું છે કે ક્યારે ક્યાં જવાનું, એ સૌથી પરફેક્ટ છે. એમાં એટલી ફ્લેક્સિબિલિટી છે કે અમારા કિડ્સ બી અહીંયા પ્રોપર સચવાઈ ગયા છે અને એમની રીતે અમને બહુ બધા પ્લેસીસ જે રિમોટ એરિયાઝ કહેવાય મનાલીના, એ અમને બધા એક્સપ્લોર કરવા મળ્યા છે. So thank you so much for this.
Wonderful stay. <laughs>